પ્રથમ પુરાણા અકબર સઈદના ટેકરા વિસ્તારમાં ચાલતા જુગારધામ પર છાપો માર્યો સુરત ક્રાઇમ બ્રાન્ચે પચીસ જેટલા લોકોને ઝડપી પાડ્યા જ્યારે મુખ્ય આરોપી અસલમ કચ્છી અકબર ઉર્ફ કેકડા યુસુફ પાસા ફિરોઝ મિંડીને વોન્ટેડ જાહેર કરાયા ઉમરવાડા ઇડબ્લ્યુએસ આવાસ ખાતે પણ છાપો મારીને બાર જુગારીઓને ઝડપી પાડ્યા જેમાં સાત લોકોને વોન્ટેડ જાહેર કર્યા ઉપરાંત સલાબતપુરાના લાલવાડી વિસ્તારમાં ચાલતા દુકાનધામ પર છાપો મારીને આઠ લોકોની અટકાયત કરી જ્યારે સાત લોકોને વોન્ટેડ જાહેર કર્યા સલાબતપુરા નામ મોમના મોમનાવાડ ખાતે છાપો મારીને અઠ્યાવીસ જુગારીને ઝડપી પાડ્યા જ્યારે ને વોન્ટેડ જાહેર કર્યા માત્ર સલાબતપુરા વિસ્તારમાં ચાર જેટલા સ્તરો પર મોસ્ટ મોટી જુગારની કલમો ચાલી રહી હતી જે જુગારની ક્લબો પર સુરત ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી છે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જુગારના અડ્ડાઓ ચલાવતા ચાર અલગ અલગ જગ્યાઓ ઉપર ગઈકાલે રેડ કરવામાં આવી હતી जमा सूरत क्राइम ब्रांच पुलिस इंस्पेक्टर मोदी साहब जय एन झाला साहब आर आई जाडेजा जे एन गोस्वामी एस एन परमार जोगराणा पी आई जे जी पटेल तमाम स्कॉल अलग अलग जगह पर रेड जेमा सलाबतपुरा विस्तार में जे सलापतपुरा असलम कच्छी फिरोज मिंडी यूसुफ पासा अकबर केकड़ा ने त्या अलग अलग टीमों द्वारा त्राम अलग अलग एम अलग अलग जुगा अड्डाओयद जहाँ मकान नंबर त्र सी एक अगिय सत्यासी

પીઆઈ મોદી સાહેબ સાહેબ અને પીઆઈ જાડેજાની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી રોકડા એક લાખ ચોવીસ હજાર અલગ અલગ બે લાખ તેર હજાર ના મોબાઈલો પચીસ માણસોની ધરપકડ કરવામાં આવી હતી અને જુગારથી જે ક્લબ ચલાવવાળા છે અસલમ કચ્છી ફિરોઝ મિંડી યુસુફ પાસા અને અકબર કેકડાને વોંડ બતાવવામાં આવ્યા હતા આમની જ બીજી ક્લબ અન્ય એક જે સલાબતપુરા લાલવાડીમાં ચાલતી હતી ત્યાં પીઆઈ વાળા અને એમની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી ચુમ્મોતેર હજાર પાંચસો સિત્તેર રોકડ બે લાખ એસી હજાર પાંચસો ના સો મોબાઈલો અને એક વેહિકલ કબજે લેવામાં આવ્યું હતું જેમાં બાર લોકોની ધરપકડ કરવામાં આવી છે સાથે ત્રીજી રોડ ત્રીજી રેડ છે સલાબતપુરાના મોમનાવાડીમાં કરવામાં આવી હતી એમાં બે લાખ અગિયાર હજારનો નો મુદ્દામાલ બે લાખ આઠ હજાર કેશ મેળવતા અને બે લાખ આઠ હજારના ના મોબાઈલો બાર લાખ પંચ્યાસી હજારનો મુદ્દામાલ અને અઠ્યાવીસ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને ચોથી જગ્યા બાર હજાર છસો સિત્તેર કેશ સત્તાવન હજારના મોબાઈલ અને આઠ આરોપી દ્વારા પચીસ લાખથી વધુ કબજે કરવામાં આવ્યો છે જેમાં રોકેશ મોબાઈલ એસી જેટલા મોબાઈલ તોતેર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આ ગુનાના મુખ્ય આરોપીઓ આસિફ તમેટા અસલમ કચ્છી ફિરોઝ મિન્ડી યુસુફ પાસા વગેરે બાબતે તપાસ ચાલુ છે આ લોકો પૈસા ઉપરાંત કોઈન પૈસા તો મળ્યા એમની પાસે ઉપરાંત અલગ અલગ કિંમતના કોઈન પણ મળી આવ્યા છે કે જે કેશ ના મળે જગ્યા ઉપર એના બદલે કોઈન થી ચલાવતા હતા ક્લબ એ કોઈન પણ ઘણા બધા કબજે કરવામાં અલગ અલગ જગ્યાએથી કરવામાં આવ્યા છે અને એક જ રાત્રેમાં સુરતની તમામ પોપ્યુલેશન ક્રાઈમ તમામ ટીમો દ્વારા ચાર થી વધુ જગ્યાઓ રેડ કરી અને તોતેર થી વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે છલા પાંચ સાત દિવસથી આપણે વોચ રાખતા હતા ઈ કર કર ઇન્વેસ્ટિગેશન ચાલુ છે કેટલા દિવસથી આ લોકો ભ કરે છે એ વેરીફાઈ કરી દીધું પણ છલા ચારે પાંચ દિવસથી અમે વેરીફાઈ કરતા હતા તો સાલામત પુરા મારી આપુ ગુડ ગુડ ગામ મહારાષ્ટ્ર સ્થાનિક પોલીસનું કામ ભી કરે છે ઓ આ લોકો ખૂબ એલર્ટ રહીને અલગ અલગ જગ્યાએ વોચર સાયકલ મે રોડ ઉપર બેસાડી કે કોઈ એક પોલીસની બાઇક નીકળે તો પણ એલર્ટ રહે ઈ રીતે vehicle ત્યાં લઈ જવાના અલગ અલગ જગ્યાએ vehicle પાર્ક કરવાના દુની જે જગ્યાથી બીજી જગ્યાથી અમે vehicle આવના કબજો લેવામાં આવ્યા છે અને ખૂબ અલગ રહીને આ લોકો આ કરતા હતા ખૂબ જલ્દી એની પાછળ તમામ ટીમો લાગેલી છે વ્હીકલ બાર લાખ પર તેર લાખ વીસ હજાર ની અલગ અલગ કિંમત ના મોટરસાઇકલો ની કબજે લેવામાં આવ્યા છે ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ